ભાવનગર શહેરમાં ધૂળેટી પર્વની ઉજવણી ધૂળેટી પૂર્વે થવા લાગી છે. ભાવનગરના પાનવાડી વિસ્તારમાં આવેલી આંગણવાડીમાં ધૂળેટી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરની પાનવાડી ખાતે આવેલી આંગણવાડી કેન્દ્રમાં નાના ભૂલકાઓને ગુલાલથી ધૂળેટી રમાડવામાં આવી હતી, જેમાં બાળકોએ એકબીજાને કલરોથી રંગીને ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. આ સમયે બાળકોમાં અનેરો ઉત્સાહ અને થનગનાટ જોવા મળ્યો હતો.
બસ, હાલો, રોવાય. બસ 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 બસ, એમ સરસ સરસ કરો, એકબીજાને કરો. સરસ. એ રોવે એમ નહીં કરવાનું. હેપી હોલી, હેપી હોલી. આમ હાથ રાખો, આમ હાથ રાખો. Happy Holi, happy Holi, happy Holi.